એમ નહીં, યાત્રાના નિયમ પ્રમાણે કઈ રીતે કરી શકે તો મનુષ્યનું આયુષ્ય લગભગ એમાં જ પૂરું થઈ જાય. તો એવું ન કરી શકે તો એને હેમાદ્રી શ્રવણ કરવી, દેહ શુદ્ધિ કરવી. એને દેહ શુદ્ધિ કરશે એટલે એનું બધા પાપનું પ્રાયશ્ચિત થઈ જાય અને જ્યાં બેઠા હોય ત્યાં બેઠા બેઠા એને 68 તીર્થની યાત્રાનું આખું ફળ પ્રાપ્ત થઈ જાય. એટલે તમે એક હેમાદ્રી સાંભળો કે 68 તીર્થની યાત્રા કરો, બેયનું ફળ સરખું છે. માત્ર સ્નાન કરવા માટે કે નવરાવા માટે હેમાદ્રી નથી. બરાબર. બીજું કે હેમાદ્રીમાં લખ્યું પહેલી લીટીમાં કે સમસ્ત જગત ઉત્પત્તિ સ્થિતિ લઈ કારણસ્ય, કે જ્યારે આ જગત નહોતું, બ્રહ્માંડ નહીં, પૃથ્વી નહીં, પશુ પક્ષી જીવ જંતુ દેવ દાનવ માનવ સૂર્ય ચંદ્ર નક્ષત્ર, જ્યારે આ બ્રહ્માંડમાં કાંઈ નહોતું, બ્રહ્માંડની અંદર કાંઈ નહોતું, તો એ સમય હતું શું બ્રહ્માંડમાં? તો કે ચારે તરફ જલમય જલ, નકરું બ્રહ્માંડમાં પાણી હતું. શું હતું? પાણી. અને અત્યારે પાણી જ છે. આવ્યું ને? આ તમારી માનો પ્રભાવ ભગવતીનો. આ ભગવતી અહીંયા હાજર હાજર છે ને એનું પ્રમાણ. કાલે એમ બેઠા હતા ને એક ભાઈ કહે કે ઈ કોણે જોયું છે? એ કે પુણ્ય થાય કે ન થાય, પુણ્ય કરી થાય કે ન થાય, એનું ફળ મળે કે ન મળે, કોણે જોયું છે? મેં કીધું આપણી આખું ન હોય, આપણે ન જોઈ શકી, એ હજાર હાથ વાળી અને હજાર આખું વાળી ઈ બેઠી છે, એને ખબર હોય. હે, એ કે હવન કર્યું કે ન કર્યું, દાન કર્યું કે ન કર્યું, પુણ્ય કોને કહેવાય? એ કે પુણ્ય આપણે ન જોઈ શકીએ. અમુક વસ્તુ હોય ને એની અનુભૂતિ કરવાની હોય, એ જોવાથી ન દેખાય. એમ આપણે કેમ કીધું કે બ્રહ્માંડમાં જલમય જલ છે, ત્યાં તરત જલ આવ્યું ને અહીંયા, બરોબર. આ ભગવતીની કૃપા છે. સાચો ભાવ લઈને બેઠા હોય અને શ્રદ્ધાથી પધાર્યા હોય અને યજ્ઞ માટે જ આવેલા હોય ને, તો જગદંબા અવશ્ય એની અરજી સ્વીકાર કરે છે. કેમ કે એ માં છે. હવે બ્રહ્માંડમાં કાંઈ નહોતું, માત્ર જલમય જલ, નકરું બ્રહ્માંડમાં પાણી હતું. અને એ સમયે બ્રહ્માંડના પરમ તત્વની અંદર નિરંજન, નિરાકાર, અનંત અને અવિનાશી, કોઈ દેવનું નામ નહીં, કોઈ ભગવાનનું નામ નહીં, નિરાકાર બ્રહ્મ, જેને આપણે બ્રહ્મ કહીએ, એ નિરાકાર બ્રહ્મની અંદર પરમ તત્વની અંદર એક મૂળ પુરુષ હતો. અને મૂળ પુરુષની અંદર નિરાકાર પ્રકૃતિ એની અંદર હતી. ઓમ બે, પણ અંદર એક. મૂળ પુરુષમાં મૂળ પ્રકૃતિ. આ તમારે ખાસ સમજવાની જરૂર છે, નકર તમને સમજાય નહીં, માથેથી વયું જાય. બરાબર. મૂળ પુરુષ અને મૂળ પ્રકૃતિ. હવે મૂળ પુરુષ એટલે કોણ?
તો કે આદિદેવ શિવ, જેને આપણે મહાદેવજી કહી, ભોળાનાથ કહી, શંકર કહી, શિવ કહી. પણ આકાર કેવો? તો કે નિરાકાર, દેખાય એવો નહીં. આપણે કેમ કે મહાદેવના ગળામાં નાગ છે, ડમરું છે, ત્રિશુલ છે, કાંઈ નહીં, નિરાકાર બ્રહ્મ. અને એની અંદર એક મૂળ પ્રકૃતિ, મૂળ પ્રકૃતિ એટલે મા જગદંબા પોતે. પણ માતાજીનું કોઈ નામ નહીં કે ભાઈ આ માતાજી ઓલા માતાજી. નામ તો ક્યારે પડ્યા? માતાજી જેવા જેવા કામ કરતા ગયા એવી પ્રમાણે એનું નામ પડ્યું. ચંડમુંડને માર્યો તો માતાજીનું નામ ચામુંડા પડ્યું. પગ ફોડો તો ખોડિયાર નામ પડ્યું, બરોબર. દુર્ગ નામના દૈત્યને માર્યો તો માતાજીનું નામ દુર્ગા પડ્યું. નામ તો માતાજીના કર્મ આશા પૂરી કરી તો આશાપુરા નામ પડ્યું. એ તો કર્મ કર્યા એ પ્રમાણે નામ પડ્યું, પણ એની પહેલા શું હતું? તો એમાં મા જગદંબાનું કોઈ નામ નહીં, માત્ર શિવ અને શક્તિ, મૂળ પુરુષ અને મૂળ પ્રકૃતિ કીધું. અને ત્યારે નિરાકારની અંદર મા જગદંબાએ શિવને એવું કીધું કે હવે આપણે લીલાનો વિગ્રહ કરવાની જરૂર છે, હવે આપણે લીલા કરવી છે. માતાજી એવું કીધું. હવે જેવો લીલાનો વિગ્રહ કરવાનું કીધું ને, એટલે ભગવાન શિવમાંથી એક સાકાર સ્વરૂપ બન્યું. નિરાકાર ને સાકારમાં અંતર કેટલો? નિરાકારનો આકાર ન હોય, સાકાર એટલે દેખાય ઈ, બરોબર. અહીંયા યજ્ઞકુંડ બનાવે તો આપણે જોઈ શકીએ, માતાજીની મૂર્તિ તો આપણે જોઈ શકીએ, મંદિર બનાવ્યું તો જોઈ શકીએ, સાકાર છે એ બધું, બરાબર. નિરાકારને આપણે જોઈ ન શકીએ. તો નિરાકારમાંથી જે સાકાર બન્યા વિષ્ણુ ભગવાન બન્યા. પેલા કોણ બન્યું? વિષ્ણુ ભગવાન. અને એ વિષ્ણુ ભગવાન શેષનાગની પથારી કરી કે સ્થાન નથી, જગ્યા નથી, તો ભગવાન જલ હતું તો જલની અંદર, પાણીની અંદર ભગવાન શયન કરતા હતા. ભગવાન જલની અંદર શયન કરતા હતા. હજારો વર્ષ સુધી ભગવાન યોગ નિંદ્રાના આધારે સુતા. યોગ નિંદ્રા એના આધારે ભગવાન હજારો વર્ષ લગી સુતા. પછી માતાજી એમ કીધું કે હવે છે ને આ વિષ્ણુ ભગવાનને જગાડવાની જરૂર છે, હવે આને જગાડવાની જરૂર છે. ત્યારે મા જગદંબા એના શરીરમાંથી યોગ નિંદ્રા રૂપે બહાર નીકળી ગયા અને ભગવાન તરત જાગી ગયા. હવે જેવા જાગ્યા એટલે ભગવાનના મનમાં પેલો વિચાર આવ્યો કે એકોહમ બહુશ્યામી, હું એક છું, આમાંથી મારે અનેક થવું જોઈએ. વિચાર ક્યારે આવે? આખું ખુલે તો. તમે આખી રાત સુતા હોય કાંઈ વિચાર આવે? નીંદરમાં હોય તો કાંઈ વિચાર ન હોય, સમાધિ અવસ્થા હોય. જેવી આંખ ખુલે તરત વિચાર આવે, કોઈ કે વાડીએ જવાનું છે, કોઈ કે કારખાને જવાનું છે, કોઈ કે હગાવાલાને જવાનું, કોઈ પ્રસંગમાં જવાનું છે, કોઈ પૈસા દેવાના છે, કોઈની પાસે લેવાના છે. વિચાર ક્યારે આવે? આંખ ખુલે તો વિચાર આવે.
ભગવાનની આંખ ખુલી એટલે ભગવાનના મનમાં પેલો વિચાર આવ્યો કે મારે એકમાંથી અનેક બનવું છે. આપણે યજ્ઞ કરવો હોય, આપણે અહીંયા આવવું તો આપણે બધું કરવું પડે અને ઈશ્વરને ખાલી વિચાર કરવો પડે, એના વિચાર માત્રથી કામ થાય. તો ભગવાનની નાભીમાંથી એક કમળ નીકળ્યું. એ કમળ ધીમે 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 કરતા પાણીમાંથી આકાશ બાજુ ગયું અને આકાશમાં એ કમળ ખીલું. એની ઉપર એક પુરુષ પ્રગટ થયો. આ પુરુષે ચારે તરફ જોયું, એને ચાર મુખ બન્યા. એ કોણ હતું? તો કે બ્રહ્માજી. ચતુર્મુખો બ્રહ્મા સર્વલોક પિતામહ. ચાર મુખવાળા બ્રહ્માજી આખા જગતના દાદા બન્યા, દાદા. પછી એ બ્રહ્માજી જોયે કે હું કોણ છું? ચારે બાજુ જોયું, નકરું જલમય જલ, નકરું પાણી દેખાય છે. એટલે બ્રહ્માજી કમળનું મૂળ ગોતવા કમળની અંદર ઊંડે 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 વર્ષો સુધી ચાલ્યા, પણ ઈ કમળનો ક્યાંય અંત આવ્યો નહીં. વળી પાછા બ્રહ્માજી ઉપર આવીને બેઠા, હું શું કરું, શું કરું? ત્યારે કમળને પાંખડીમાંથી પાણીના ટીપા પડે છે, જેનો ટપ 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 એવો અવાજ આવે છે. એટલે બ્રહ્માજીને આભાસ થાય છે, કોઈ મને તપ કરવાનું કહે છે. બ્રહ્માજીને આભાસ થાય, પ્રેરણા થઈ માતાજીની કે તમે તપ કરો. ત્યારે બ્રહ્માજીના ચાર મુખમાંથી ચાર વેદ નીકળ્યા ને એને પ્રણવ લગાડી અને બ્રહ્માજીએ લાખો વર્ષ લગી તપનો પ્રારંભ કર્યો. બિના તપ નવ સિદ્ધિ, તપ કર્યા વગર સિદ્ધિ ન મળે, તપ કર્યા વગર સિદ્ધિની પ્રાપ્તિ ન થાય. લાખો વર્ષ લગી તપ કર્યું. ત્યારે માતાજીની કૃપાથી વિષ્ણુ ભગવાન એમની પાસે ગયા અને કીધું કે તમારું નામ બ્રહ્માજી છે, તમારે જગત સૃષ્ટિ બ્રહ્માંડ મનુષ્ય આ બધું સર્જન તમારે કરવાનું છે. તો બ્રહ્માજીએ ભગવાન અને માતાજીની આજ્ઞા લઈ અને પ્રથમ પિંડ બનાવ્યો. હવે એને શક્તિ મળી ગઈ બ્રહ્માજીને. પેલા બ્રહ્માજી કઈ સર્જન કરી શકે એમ હતા જ નહીં, તાકાત જ નહોતી એની પાસે, શક્તિ જ નહોતી એની પાસે. તપ કર્યું તો બધું મળ્યું ને. તપ કરવાથી સિદ્ધિની પ્રાપ્તિ થાય. તમે આજે યજ્ઞમાં બેઠા છો, તમે તપ કરવા માટે આવ્યા છો, સાંભળજો. બીજું તમને એક હું કહી દઉં, અહીંયા જેટલા જોડી બેઠા છો એટલા, બરોબર. હું તો બે હાથ વાળો અને બે આંખું છે મારે, બરોબર. હું કઈ જાજુ જોઈ ન શકું કોણ શું કરે છે એ. પણ માતાજી છે ને 1000 હાથ વાળા છે, 1000 આંખું વાળા છે. હું બધા યજમાનમાં ધ્યાન ન દઈ શકું કે મારે યજ્ઞમાં ધ્યાન દેવું, વિધિમાં ધ્યાન દેવું, તમારામાં ધ્યાન દેવું. બીજું આપણે એમ કેમ કે ભાઈ માતાજીનો હુકમ હોય તો બધું થાય એમ, એના હુકમ વગર કે એની ઈચ્છા વગર કાંઈ ન થાય. તમે અહીંયા પધાર્યા છો એ માતાજીનો હુકમ છે તો તમે આવ્યા છો. બીજું કે જગદંબાની ઈચ્છા એવી છે કે તમે યજ્ઞમાં બેસો, તમારા હાથે એને આહુતિ લેવી, તમારા હાથે એને પૂજા જોઈ છે, તમારા હાથે એ વસ્તુ જોઈ છે એને, તો એને તમને ત્યાંથી જ એટલી બોલાવ્યા. બધા આજ ગામમાં રહેતા એવું ન હોય, કોઈ રાજકોટ રહેતો હોય, કોઈ મુંબઈ રહેતો હોય, કોઈ સુરત રહેતો હોય, કોઈ બીજા ગામ રહેતું હોય, 50 કિલોમીટર, 100 કિલોમીટર, 200 કિલોમીટર આગળથી આવ્યા હોય, બરોબર. તો માતાજીની ઈચ્છા થાય તો એ ગમે ત્યાંથી બોલાવે, પછી અમેરિકા હોય ત્યાંથી નહીં બોલાવે એવું નથી.
જગદંબાએ તમને શેના માટે નિમિત્ત કર્યા છે? તમારી ચોઈસ શેના માટે કરી છે? યજ્ઞમાં બેસવા માટે. એ કામ તમને માતાજીએ સોંપેલું તો તમારે યજ્ઞમાં ધ્યાન દેવાનું. અમુકને માતાજીએ રસોડાનું સોંપી દીધું, ભાઈ અન્નપૂર્ણા ભંડાર એને સંભાળવાનું, એનું ધ્યાન રસોડામાં જવું જોઈએ. પછી આપણું ધ્યાન પછી રસોડામાં ન જવું જોઈએ. પછી આપણું ધ્યાન રસોડામાં વહી જાય એવું ન થવું જોઈએ. સ્વયંસેવક હોય તો એને કામ હોય એને સેવા કરવાનું, કે માતાજીના યજ્ઞમાં એ સેવા કરશે તો સેવાનું કામ જે હોય એ સ્વયંસેવકો કરશે. જે કઈ ધ્યાન ભુવાવાડીમાં રાખવાનું હોય એ જે કઈ ટ્રસ્ટીઓથી માંડી જે સભ્ય હોય એ ધ્યાન એ રાખશે. આપણને જગદંબાએ યજ્ઞની અંદર નિમિત્ત કર્યા છે તો આપણે યજ્ઞ કરવાનું, આપણે પૂજા કરવાની. પછી આપણું ધ્યાન વા મંદિરે કોણ આવ્યું, સગાવાલા કોણ આવ્યા, ત્યાં કેટલા જણા થયા છે, ત્યાં કેટલું માણસો આવ્યું છે, ત્યાં વાડીએ શું થતું હશે, ઓલા શું કરતા હશે, આપણે બધું છે ને માથેથી બધું મૂકી દેવાનું. પેલી વાત એ યાદ રાખવાની, તો જ તમારો યજ્ઞ થાય. પછી નકર આપણે આમ જોયા રાખી ભાઈ મામાના દીકરા આવ્યા છે, માસીના દીકરા આવ્યા છે, ઓલા આવ્યા છે, ઓલા ગામના આવ્યા છે, આ ગામના આવ્યા છે, એટલું બધું ધ્યાન રાખશો તો તમારું ધ્યાન યજ્ઞમાં ન રહે. બરોબર છે? આપણી વિધિના થોડાક નિયમ કડક છે. મને બહુ સારું લગાડતા ન આવડે, બરોબર છે? મને બહુ સારું લગાડતા ન આવડે, મને સાચું કહેતા આવડે, બરોબર? તમે યજ્ઞમાં બેઠા છો, તમે યજ્ઞમાં ફાળો આપ્યો છે, તમને માતાજીએ બોલાવ્યા છે, તો અમે તમારું ભલું કરવા માટે આવ્યા છે. તમારું સારું થાય ને અમારે જોવાનું છે. આ યજ્ઞનું તમને ફળ મળવું જોઈએ. ઘરે તો કદાચ તમે યજ્ઞ કરી શકો ન કરી શકો એ તો બીજા નંબર.